ગૃહમંત્રી અમિત શાહ આજે જમ્મુ કાશ્મીરની સુરક્ષા સ્થિતિ પર ગૃહ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ સાથે કરશે સમીક્ષા બેઠક. બેઠકમાં N S A Ajit Doval, I B chief, Jammu Kashmir L G સહિતના અધિકારીઓ થશે સામેલ. આ બેઠકમાં અમરનાથ તીર્થયાત્રા અંગે પણ થશે વિગતવાર ચર્ચા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે સંસદ ભવન પરિસરમાં પ્રેરણા સ્થળનું કરશે લોકાર્પણ. એક જ સ્થળે મૂકવામાં આવશે તમામ મહાપુરુષોની પ્રતિમા. દિલ્હીમાં જળ સંકટને લઈને બીજેપી શહેરના કેટલાક સ્થળો પર કરશે વિરોધ પ્રદર્શન. ભાજપના સાંસદ અને ધારાસભ્યો દિલ્હી સરકાર વિરુદ્ધ નોંધાવશે પોતાનો વિરોધ. ઉત્તર અને મધ્ય ભારતમાં ગરમીનો પ્રકોપ યથાવત. આગામી પાંચ દિવસ દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર. હરિયાણા, ચંદીગઢ અને પંજાબના કેટલાક શહેરોમાં લૂની પણ શક્યતા. આજે દેશભરમાં ગંગા દશેરા ઉત્સવ પર હરિદ્વાર અને પ્રયાગરાજમાં શ્રદ્ધાળુઓએ કર્યું પાવન સ્નાન. સો વર્ષ બાદ મલિકા દ્વિગ્રહી શશ રાજયોગ અને ભદ્ર રાજયોગનો અદ્ભુત સંયોગ. છેલ્લા ચોવીસ કલાકમાં ભાવનગર, અમરેલી, વલસાડ અને જામનગરમાં મેઘરાજાની એન્ટ્રી, તો આગામી ચાર દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક. ગીર નેશનલ પાર્ક અને વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન આજથી ચાર મહિના માટે પ્રવાસીઓ માટે બંધ. પંદર ઓક્ટોબર સુધી પ્રવાસીઓ નહીં લઈ શકે મુલાકાત. જોકે સાસણનું દેવળિયા પાર્ક પ્રવાસીઓ માટે ખુલ્લું. અમદાવાદમાં mission tree million tree campaign અંતર્ગત શહેરમાં ત્રીસ લાખ જેટલા વૃક્ષોનું થશે વાવેતર. અમદાવાદને ગ્રીન કવચ આપવાનો એએમસીનો ધ્યેય. એએમસીના કર્મચારીઓ સોસાયટીની માંગ મુજબ જાતે જઈને કરશે વૃક્ષારોપણ. અને આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સ્કોટલેન્ડ વિરુદ્ધ ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતી પસંદ કરી બોલિંગ. પાકિસ્તાન અને આયર્લેન્ડ વિરુદ્ધ આજે રોમાંચક મેચ. તો ગઈકાલે રાત્રે વરસાદના કારણે ભારત અને કેનેડાની મેચ થઈ રદ.